ચાલ ચાલ ચાલ,
હા યાર, આખું ખા હે.
થઈ જ જાહે. એક જગ્યાએ બે પગ ન આવવા જોઈએ, વારા ફરતી વારા. હા હા, હાલ ચડવા માંડ. હા હા, બસ એમ જ મૂકજે. બસ બસ, હા, ઓછા ઓછા સ્ટેપ લે. ના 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 ના, હાલે લે લે લે, તો પોરો ખાઈ લેજે. હાલે, થોડુંક જ રહ્યું છે. બસ બસ બસ, આવી ગયું. હજી ચડી જા, ચડી જા, હજી બસ આવી ગયો, હવે થોડુંક જ છે. બસ બસ બસ, હવે આવી ગયો. હાલ, બસ થોડુંક જ. હા, બસ લાલ, બસ. હા, રેડી. બસ બસ, હવે મૂકી દે. બીજો હાથે મૂકી દે અને વા પકડ, ઓલું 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 છે એ પકડ. કમ, હા બસ ઈ, અને બે હાથે પકડી લે, બે બે હાથે બે, બસ. હા, રેડી રેડી, આવી જા બસ. કેવું લાગે એ ઘા કરે જ્યારે?
વઈ ગઈ. લ્યો, હાથ તો દ્યો. હા, એ પગ ધ્રુજવા માંડ્યા.
એ મૂકે ત્યારે કેવું લાગે?
હું ઘડીક તો મૂકવાનું મન ન થાય યાર.
ફાઇનલી હું કઈ કરી લીધું એણે. રો રો મેંડી.
હા યાર, ઘડીક તેમ જેવું નહીં મળે તમને. જીવ નીકળી ગયો.
એ ઘા કરે ત્યારે કેવું લાગે? ત્યાંથી મૂકે ત્યારે
ઓય, એ જ ગજબનું લાગે.
ઈ જ અઘરું છે. એમ થાય આપણે મૂકવું કેમ, મૂકવું કેમ એમ થાય.
હા, મુકાતું જ નહોતું, મને ઈચ્છા જ નહોતી થતી. એમથી એના કરતા પાછી ઉતરીને આવતી રહું. ઈ ઘા કરે ને એમ મારે ઘા નથી થાવ. ઘડીક કેમ થયું, હું આમ પાછળ પડી ગઈ એની નેટની.
કેટલી એક્ટિવિટી થઈ? 3 ને 4 થઈ.
ચાર થઈ. જો મારે અહીંયા ઊંધો ફોટો પડાવો છે.
હાલો, હા હાલો, હવે નેક્સ્ટ.
બસ.
અરે વાહ, ભાઈ કેટલું ફટાફટ આવી ગયા.
ચાલ ચાલ ચાલ. ચાલો.
જો ફાઇનલી હવે એક જગ્યાએ બરફ દેખાણો છે તો બધા જાય છે, પણ કેવા જો આ ખાડા ટેકરામાંથી ચડી ચડીને. પણ બરફ જો, બરફ વાંઠ છે અને રસ્તા હવે ઉબડ ખાબડ છે, તોય બધા કે નહીં જવું જ છે, એટલે જો બધા જાય છે.
વાં છે બરફ.
અને હવે મને કોણ લેવા આવશે, પોતે ઉતરીને વહી ગયા તો.
ઠેકડો માર, તારું મોઢું નહીં આવતું.
ઉબડ ખાબડ રસ્તામાંથી જાઉં છું અને મને કોઈ પકડતું નથી, હાથેય નથી દેતું.
બેકમ બેક ના કર, હું અહીંયા ઊભો જ છું.
અહીંયા મને હાથેય નથી દેતા.
ઓહો હો, આયો.
ક્યાં ઠેટી ઊભા છે ને અહીંયા જો હવે લપસવાની તૈયારીમાં મારો પગ લાગશે.
ઓહો ઓહો ઓહો, આઈ જા આઈ જા, હળી કાઢીને હાલ તો. જો આઈ ગયો છું હું.
જો ગઈ. હા, એ તો હવે તમારે સિવાય મારું કોણ હતું યાર.
ઓહો હો હો, રમેશ મહેતા. હાલે હાલે ભાઈ, એટલું થાય.
બોટલ પકડો.
અહીંયા વ્યૂ છે મસ્ત. બરફ કાઢ, બરફ.
જો એમ આ તો નીકળતો નહીં,
એ જામેલો બરફ છે ભાઈ, કાઢવો પડે.
ન નીકળે.
પહેલી વાર બરફ જોયો છે
પહેલી વાર અહીં શિમલામાં બરફ જોવા મળ્યો.
શિમલામાં, તો બીજે ક્યાં જોયો તે?
ઓ માં, બરફમાં ચાલી છે આપણે. હે તો
સ્લીપરી જો એકદમ, જો પગ લપસી જાય આમાં.
હા યાર,
અત્યારે અહીંયા તો બહુ બરફ નથી, જો આ બરફ ખોદી ખોદીને કાઢીએ છીએ, પણ બરફ આજે ને આજે જોવો તો એટલે.
હા હાલ આપણે ફોટો ત્યાં તો જો, આ જો ઓલા જતા
અને અહીંયાથી વ્યૂ અહીંયા બહુ છે. હા, ત્યાં જવાઈ જાય. ચાલ.
ભાઈ, અહીંયા તો જવા દે પેલા. અહીંયા
ક્યાં
જો ઉભા રહ્યો, આગળ જાય જો ભાઈ, આમાં ખોદીને કાઢો.
લાઈ.
હા જો, એટલે બરફ કાઢવાની ટ્રાય કરે છે. નીકળો, દેખાડો કેવું છે બરફ.
હા, નીકળો.
બરફ પકડીને હાથ થીજી જાય છે. આ જોઈ લે, કેવું રમે છે બરફથી! અરે વાહ!
હા, તો બહુ
ફાઇનલી ગાઈસ, અહીંયા જો બરફ જોઈને એટલી મજા આવે છે ને કે વાત પૂછોમાં. અહીંયા આવીને આ બરફનું આખું આ જો વ્યૂ જોઈને હું તો ગાંડી થઈ ગઈ છું. બહુ એટલે બહુ મજા આવે. આ જો બહુ જ મસ્તી કરે છે બરફમાં, જોરદારની બરફ કાઢે છે ને ઉડાડે છે ને જો ઉડાડે છે બરફ. બહુ એટલે બહુ જ મજા આવે છે.
કેવો ઠંડો લાગ્યો છે, બરફ આગળ અંદર વહી જશે.
હા, બહુ જ મજા આવે છે.
એટલે તો રાડો પાડતા હતા તમને.
બહુ જ બરફ જોઈને સાવ એટલે સાવ બધા બહુ એક્સાઇટેડ છે બરફ જોઈને.
જો આ રહ્યો, જો આ, જો આ, સમજો.
જો બધા ફોટો ક્લિક કરે છે ને. ઓય, જો બરફ નહીં ઉડાડો. ઓય,
તને ખબર અમે કેટલા ડુંગર ચડીને આયા?
બહુ બધા ફોટો ને વિડીયો
જો અહીંયા બરફ દેખાઈ ગયો હતો તો બધાએ બહુ એટલે બહુ ફોટા પાડ્યા, વિડીયો ઉતાર્યા, રીલ બનાવી, બહુ એટલે બહુ જ મજા કરી છે.
રીલું.
હવે બધા જો જઈએ છીએ ઉપર.
ઘરે.
ઘરે નહીં યાર, હજી ઘરે ક્યાં? હજી Manali નહીં જવું તમારે?
હા, જવું ને Manali પણ મારી પાસે છે એટલે હું કહું હવે જવાની જરૂર નહીં એમ.
તો પછી તો તમને કાંઈ નહીં, હું તો Manali છું, તો Manali એક આટો મારતી આવું.
મેં શું કહે, 1.5 વર્ષ છે Manali જોઈએ જ છે, એટલે હું તો 1.5 વર્ષ છે Manali જોઉં છું.
બરાબર. હા, પણ તોય આપણે બરફવાળું Manali જોવાનું ને, એટલે તો ચલો વ્લોગમાં બન્યા રહેજો.
હા, એ છે.
હવે શું કરી આગળ કહું તમને. મેગી ખાવાનો પ્લાન છે, પહાડો કી મેગી.
હા,
ફાઇનલી ફરીથી ઘોડા ઉપર બેસી ગયા છીએ. ઓય, ઓલો ભાઈગો જ જાય હે આના વાળો તો ઘોડો. હા, મારા વાળો તો એકલો રેઢો રખડે. ઓય ઓય.
એનો મેં દારૂડો કાઢ્યો રે, રાજ દારૂડો કાઢ્યો, એ પીધો, એ કાઢ્યો, એ પડી ગયો દોસ્તારો રે.
તો ફાઇનલી ગાઈસ, ઉતરીને ત્યાં બધે અમે જઈ આવ્યા. સાંજે 7:30 આવી ગયા હતા. હવે ફ્રેશ થઈને ડિનર માટે આવી ગયા. તો ચલો, ડિનરમાં શું શું છે મેનુ. જો આજે જમવામાં ચપાતી છે, સેલેડ છે. સેલેડ તો સેમ લાગે. આજે કંઈક વેજીટેબલ સૂપ જેવું છે, ખબર નહીં પડતી. આ ભાત છે, ચણા.
રાજમા છે.
જો આજે રાજમા ચાવલ છે, પનીરનું શાક છે, પછી આ છે શીરો, હલવો, ગાજરનો હલવો છે. આજે સ્વીટમાં સારું છે.
નથી ગાજરનો હલવો, શીરો છે.
ઓલા ઓલા ફાઇનલી રાતે બોનફાયર અગાસીએ કરાવડાયું હતું. પછી ત્યાં મસ્ત અમે બધી ગેમ્સ રમ્યા, અંતાક્ષરી રમ્યા, પછી મસ્ત આદુવાળી ચા પીને હવે ફાઇનલી રાતના 2 વાગે સુવા આવી ગયા છે. તો હવે મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય.
Good night.